નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. The Baroda residency hotel, Alkapuri, Vadodara ખાતે સ્ટાર ઇન્ડિયાના તરુજ દેસાઈદ્વારા ચકલીના માળા બનાવવાની સ્પર્ધા તેમજ પેઇન્ટિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. 300થી વધુ એન્ટ્રીની જ્યુરી દ્વારા માર્કિંગ કરવામાં આવ્યું. આવતીકાલ તારીખ 16/3/2025ના રોજ વડોદરા પોલીસ કમિશનર શ્રીના હસ્તે વિજેતાઓને પુરસ્કાર એનાયત કરવામાં આવશે. વધુ વિગત સ્ટાર ઇન્ડિયાના તરુજ દેસાઈદ્વારા આપવામાં આવી. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
જી, આ વખતની જે સ્પર્ધા છે, બર્ડ હાઉસ મેકિંગ સ્પર્ધા અને પેઇન્ટિંગ અને એની, તો દર વખતે કઈ રીતે ડિફરન્ટ છે અને કેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે?
આ વખત અમે લોકોએ બર્ડ હાઉસ મેકિંગ કોમ્પિટિશનની સાથે પેઇન્ટિંગ કોમ્પિટિશન રાખ્યું છે અને ટોટલ બર્ડ હાઉસમાં અમારી પાસે 370 જેટલી એન્ટ્રી આવી છે 13 અલગ અલગ સ્ટેટમાંથી અને પેઇન્ટિંગમાં 180 જેટલી એન્ટ્રીઝ આવી છે છ અલગ અલગ સ્ટેટમાંથી. અમારા એમિનન્ટ જ્યુરી મેમ્બર્સ હતા, 10 પેઇન્ટિંગમાં અને 10 બર્ડ હાઉસ મેકિંગ કોમ્પિટિશનમાં. સો એ લોકોએ આખું જ્યુરી હમણાં સવારના થઈ છે, એટલે એનું રિઝલ્ટ જે છે બપોર સુધીમાં અમે ડિક્લેર કરીશું. અને એવોર્ડ ફંક્શન કાલે છે, જેમાં પોલીસ કમિશનર સાહેબ બરોડાના ચીફ ગેસ્ટ તરીકે આવવાના છે. ગોસ્વામીજી જે છે મહંત, એ પણ આવવાના છે as a guest of honour. અને એવોર્ડ ફંક્શન અહીંયા જ બરોડા રેસિડેન્સી હોટલમાં રાખવામાં આવ્યું છે, 6થી 8.
જી, તમે આટલા વર્ષથી આ કરો છો, શું બદલાવ જોવા મળ્યો સિટીમાં? સ્પેરો આવે છે કે શું બદલાવ જોવા મળી રહ્યો છે?
અમને 4.25 વર્ષ થયા છે, જેમાં અમે પાંચમી કોમ્પિટિશન રાખી છે. દર વર્ષે એક કરતા હોઈએ છીએ અને એમાં હજી સુધી અમે 40,000 બર્ડ હાઉસીસ ડિસ્ટ્રીબ્યુટ કરી ચૂક્યા છે. એમાં ઘણા બધા ડિઝાઇનર હાઉસીસ પણ છે, જે અમે પોતે બનાવીને આપીએ છીએ. તે 1300 જેટલા મેમ્બર્સ અમારી સાથે આમાં જોડાયેલા છે. સો આમાં આઈડિયા બહુ સિમ્પલ છે કે જેટલા લોકો જોડાશે એટલા પોકેટ ભરાશે, જેટલા પોકેટ ભરાશે એટલી સ્પેરોઝને રહેવાનું, ખાવાનું, પીવાનું મળી રહેશે. એટલે એ પ્રયાસથી ને એનાથી અમે લોકો આ વસ્તુ કરી રહ્યા છે.
જી, આપનું નામ?
તનુજ દેસાઈ, આર્કિટેક્ટ તનુજ દેસાઈ. હું બાય પ્રોફેશન આર્કિટેક્ટ છું, પણ સાથે સાથે સ્પેરોઝના માટે પણ અમે લોકો બર્ડ હાઉસીસ અને બધું ડિઝાઇન કરતા હોઈએ છીએ.